જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની મહિલાને પોતાના પુત્રના સ્કોલરશીપ માટે આવકના દાખલાની જરૂર પડી હતી, જે અંગે મહિલા દ્વારા મણેકવાડા ગ્રામ પંચાયતમાં જરૂરી દસ્તાવેજી પુરાવા આપ્યા હતા અને પંચાયતમાં ફરજ બજાવતા વિક્રમ વિરાડાએ મહિલાને કેશોદના ગેસ્ટ હાઉસમાં આવકના દાખલાના કામના બહાને બોલાવી હતી અને મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે અંગે ભોગ બનનાર મહિલાએ કેશોદ પોલીસ મથકમાં ગ્રામ પંચાયતના કર્મચારી વિક્રમ વેરડા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ હતી. પોલીસે મહિલાની ફરિયાદને આધારે આરોપી વિક્રમ વિરડાની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
જેથી માણેકવાડા ગામ પંચાયતમાં નોકરી કરતા વિક્રમભાઈ અમીરભાઈ ગીરડા પાસે ગયેલા ગઈ તારીખ વીસ તારીખના. તો તેમણે કહ્યું કે આવતીકાલે તમે કાગળો લઈ અને આવજો. એટલે કેશોદ એમને બોલાવેલા. કેશોદમાં ત્યાં ખુશ્બુ ગેસ્ટ હાઉસમાં લઈ ગયેલા, ત્યાં રૂમ નંબર એકસો નવમાં. ત્યાં એમની સાથે એમની પુત્રી પણ હતી. એમની હાજરીમાં એમણે છરી બતાવી, બળજબરી કરી, ધમકી આપી, એમની સાથે દુષ્કૃત્ય કર્યું. જે બાબતે ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા આ આ બાબતે કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.